દુનિયાનો એક પણ ખૂણો બાકી નહીં હોય કે જ્યાં મીઠાનો પ્રયોગ નહીં થતો હોય. રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે અને શરીરને નિરોગી રાખવા માટે ષડરસની જરૂર છે. એટલે મીઠો છે તે લવણ ખારો રસ છે, એ આપણા શરીર માટે જરૂરી છે. પરંતુ મીઠાના 10 પ્રકાર છે. તમે લોકો મોટાભાગના લોકો નહીં જાણતા હોય. આ 10 પ્રકારમાંથી તમે કયા પ્રકારનું મીઠું લ્યો છો એના ઉપર ડિપેન્ડ છે, કારણ કે મીઠું આપણને રોગ પણ આપી શકે છે અને મીઠું આપણને નિરોગીતા પણ આપી શકે છે. તો એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણે મીઠાના 10 પ્રકાર વિશે વાત કરવાની છે. એમાં એક પ્રકાર એવો છે કે જે આપણને હંમેશા નિરોગીતા જ આપે છે. બ્લડ પ્રેશરવાળા જે દર્દીઓ હોય એ પણ એનું પ્રમાણસર એનું સેવન કરી શકે છે. આ બધી જ આપણે સરસ મજાની વાત કરવી છે. તો મીઠાના 10 પ્રકાર પૈકી પહેલો પ્રકાર છે ટેબલ સોલ્ટ. હવે આ જે ટેબલ સોલ્ટ છે તે પ્રોસેસ મીઠું છે, એટલે કે પ્રોસેસ દ્વારા તૈયાર થાય છે. દરેકના ઘરમાં સરળતાથી જોવા મળે છે. હવે આ મીઠું જો વધારે લ્યો તો શરીરમાં રોગ આવે અને ઓછું લ્યો તો પણ શરીરમાં રોગ આવે. એટલે પ્રમાણસર મીઠું તમે લોકો લેશો તો તમારા શરીરમાં રોગ આવતા નથી. તો આ મીઠાનો પહેલો પ્રકાર છે. બીજો પ્રકાર છે સી સોલ્ટ. હવે જે સી સોલ્ટ છે તે દરિયાઈ મીઠું છે. દરિયાઈ પાણીને સૂકવીને જે મીઠું તૈયાર થાય એને સી સોલ્ટ કહેવામાં આવે છે. આ મીઠું પણ જો વધારે માત્રામાં લેશો તો તે આપણા શરીરને નડે છે, પરંતુ પ્રમાણસર લેશો તો આપણા શરીરને તે ઉપયોગી છે. ત્રીજું બ્લેક સોલ્ટ. હવે આ જે બ્લેક સોલ્ટ નામનું મીઠું છે તે પ્રાકૃતિક રીતે તૈયાર થાય છે અને આ મીઠું છે એ ખાસ કરીને આયુર્વેદ ઓસડિયામાં આનો પ્રયોગ થતો હોય છે. આ ગેસ વાયુની જે સમસ્યા છે એમાંથી તમને મુક્તિ અપાવે છે. તે પાચનની કોઈ પણ દવાઓ બને આયુર્વેદમાં, એમાં બ્લેક સોલ્ટનો પ્રયોગ થતો હોય છે, કારણ કે તે પ્રાકૃતિક મીઠું છે. ચોથું કોસેર સોલ્ટ. આનો પ્રયોગ રેસ્ટોરન્ટોમાં વધારે થાય છે અને જેને રેસ્ટોરન્ટો હોય, વિદેશોમાં જેને વેસ્ટર્ન રેસ્ટોરન્ટો હોય, આપણા ભારતીય પ્રદેશમાં રેસ્ટોરન્ટો હોય, એ આ કોસેર સોલ્ટનો પ્રયોગ વધારે કરે છે. તમે બહારનું ભોજન લેતા હશો એટલે મોટાભાગના લોકો શા માટે બીમાર પડી જતા હોય છે? કારણ કે કોસેર સોલ્ટ જો વધારે માત્રામાં લેવાઈ જાય તો આપણા શરીરને તે નડે છે. પાંચમું સેલ્ટિક સી સોલ્ટ. આ મીઠું ફ્રાન્સના દરિયામાં જ્યારે ભરતી આવે છે અને એમાંથી આ મીઠું તૈયાર કરવામાં આવે છે. આ મીઠું સી ફૂડમાં વધારે વપરાય છે, એટલે કે આપણા ભારત પ્રદેશ કરતાં વિદેશોમાં આનો પ્રયોગ વધારે થાય છે. છઠ્ઠું ફીર ઉલ દે સેલ મીઠું. હવે આ બ્રિટનના દરિયામાં જ્યારે ભરતી આવે એમાંથી આ મીઠું તૈયાર થાય છે. આ મીઠાનો પ્રયોગ પણ સી ફૂડના ભોજન બનાવવા માટે વધારે થાય છે. સાતમું ફ્લેક સોલ્ટ. આનો પ્રયોગ પણ સી ફૂડમાં વધારે થાય છે અને આમાં ખનિજની માત્રા ઓછી હોય છે, એટલે આપણા પ્રદેશોમાં આ મીઠું વપરાતું નથી. આઠમું છે તે બ્લેક હવાઈન સોલ્ટ. આ હવાઈન પ્રદેશોમાંથી આ મીઠું પ્રાપ્ત થાય છે. આમાં એક્ટિવેટેડ ચારકોલ હોવાથી આ મીઠાનો રંગ બ્લેક છે.
આ મીઠું પણ આપણા પ્રદેશોમાં ખવાતું નથી. નવમું સ્મોકડ સોલ્ટ. આ મીઠું લાકડાના ધુમાડામાંથી એને ધુમાડી આપીને તૈયાર કરવામાં આ મીઠું આવે છે અને આનો સ્વાદ પણ સ્મોકી જેવો લાગે છે, પરંતુ આ પણ આપણા પ્રદેશોમાં ખવાતું નથી. અને જે દસમું મીઠું છે એ હિમાલયન પિંક સોલ્ટ, રોક સોલ્ટની વાત કરું તો આ મીઠું આપણે ખાવા જેવું છે, ખાવું જોઈએ. હિમાચલ પ્રદેશના મંડીના પહાડોમાં આ મીઠું તૈયાર થાય છે અને અમુક મીઠું પાકિસ્તાનના પ્રદેશોમાં પણ છે. આ મીઠું જે લોકોને બીપી, બ્લડ પ્રેશરની સમસ્યા છે એ લોકો પ્રમાણસર લઈ શકે છે. આ મીઠું ખાવાથી તમને ચામડીના રોગો થતા નથી. આ મીઠું ખાવાથી તમારા શરીરમાં તાજગીનો અનુભવ થાય છે. આ મીઠું ખાવાથી તમારા શરીરમાં નિરોગીતા વધે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અને આ મીઠું જે ષડ રસોની વાત કરી છે આપણા ભારતના આયુર્વેદમાં, એમાં જે ષડ રસોમાં જે લવણ, જે ખારો પદાર્થ છે તે આ મીઠું દ્વારા પ્રાપ્ત થાય છે, પરંતુ આ મીઠું ખાવાની સાઈડ ઇફેક્ટ થતી નથી. તો પ્રમાણસર આ મીઠું ખાવાથી આપણા શરીરને ફાયદો થાય છે. હૃદય રોગીઓ પણ ડૉક્ટરની સલાહ સૂચન પ્રમાણે આ મીઠાનું સેવન કરી શકે છે. તો આ રોક સોલ્ટ હિમાલયન મીઠાનું એટલું બધું મહત્ત્વ હોય તો આપણે આ મીઠાનું સેવન કરવું જોઈએ. આ મીઠું શીળસનાશક પણ છે. અમુક લોકોને શીળસ નીકળતું હોય તો પ્રમાણસર આ મીઠાનું સેવન કરી શકે છે. તે રુચિ આપનારું મીઠું છે કે આપણા શરીરને રુચિ આપે છે, તાજગી આપે છે, આપણા હોજરીનો અગ્નિ મંદ નથી પડવા દેતું, તે અગ્નિદીપક છે આ મીઠું. તો આ મીઠાનો પ્રયોગ તમારે પ્રમાણસર કરવો જોઈએ, જેનાથી તમારા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.